મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં અને આજે આપણે કચ્છ જિલ્લાના ઇતિહાસ વિશે જાણીશું અને આપણે કચ્છમાં આવેલા જોવાલાયક સ્થળો વિશે પણ વાત કરીશું. તો મિત્રો, કચ્છ જિલ્લો ભારતના પશ્ચિમ ભાગમાં ગુજરાત રાજ્યમાં આવેલો સૌથી મોટો જિલ્લો છે. લગભગ પિસ્તાલીસ હજાર ચોરસ કિમીના ક્ષેત્રફળમાં પથરાયેલો કચ્છ જિલ્લો ભારત દેશનો વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો ગણાય છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે કચ્છનું નામ તેના કાચબા જેવા આકારના કારણે પડ્યું હતું. પ્રાચીન મહાનગર ધોળાવીરા કે જ્યાં પુરાતન સિંધુ સંસ્કૃતિ વિકસી હતી ત્યારનું ગણાય છે. તે કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકામાં ખડી પ્રદેશમાં આવેલું છે. અહીંના અન્ય વિસ્તારોમાં પણ પ્રાચીન અશ્મિઓ મળી આવેલ છે, જેનું સંશોધન કાર્ય હજી પણ ચાલી રહ્યું છે. કચ્છનું મુખ્ય મથક પશ્ચિમ કચ્છ ભુજ અને પૂર્વ કચ્છ તથા ગાંધીધામ ગણાય છે. કચ્છના ભૂગોળની વાત કરીએ તો મિત્રો, કચ્છની ઉત્તર દિશામાં પાડોશી દેશ પાકિસ્તાન, પશ્ચિમ દિશામાં અરબી સમુદ્ર અને દક્ષિણ દિશામાં કચ્છનો અખાત આવેલો છે, જે કચ્છને કાઠિયાવાડથી જુદું પાડે છે. કચ્છના ઉત્તર ભાગમાં અને પૂર્વ ભાગના અનુક્રમે કચ્છનું નાનું રણ અને મોટું રણ આવેલું છે. કચ્છની પૂર્વ દિશામાં આ રણ વિસ્તાર પછી બનાસકાંઠા જિલ્લો આવેલો છે. ગુજરાતના કુલ ભૌગોલિક વિસ્તારમાં કચ્છ જિલ્લો ત્રેવીસ પોઈન્ટ અઠ્યાવીસ ટકા જેટલો વિસ્તાર ધરાવે છે. કચ્છ જિલ્લામાં દસ તાલુકાઓ, દસ શહેરો અને નવસો પચાસ ગામડાઓ આવેલા છે. કચ્છ જિલ્લામાં આવેલ તાલુકાઓ કંઈક આ પ્રમાણે છે: અબડાસા, નકકાણા, ભચાઉ, અંજાર, ગાંધીધામ, માંડવી, મુન્દ્રા, રાપર, લખપત અને ભુજ. કચ્છ જિલ્લાની ભાષાની વાત કરીએ તો મિત્રો, અહીંયા કચ્છી અને ગુજરાતી આ બંને ભાષાઓનો સૌથી વધારે ઉપયોગ થતો જોવા મળે છે. ઉપરાંત બહારી વસવાટ કરેલી ભાષાઓની વાત કરીએ તો સિંધી, હિન્દી, અંગ્રેજી, મરાઠી વગેરે ભાષાઓનો ઉપયોગ થતો જોવા મળે છે. મિત્રો, કચ્છ જિલ્લાના ઇતિહાસની વાત કરીએ તો કચ્છ જિલ્લાનું પ્રતીક ઈસવીસન ઓગણીસો ત્રાણુંમાં મળી આવેલ અવશેષોના આધારે કચ્છને પ્રાચીન સિંધુ સંસ્કૃતિનો ભાગ ગણાય છે. ઈસવીસન બારસો ને સિત્તેરમાં સ્થપાયેલ કચ્છ એક સ્વતંત્ર પ્રદેશ હતો. ઈસવીસન અઢારસો ને પંદરમાં કચ્છ બ્રિટિશ સામ્રાજ્ય હેઠળ આવ્યું અને ઈસવીસન ઓગણીસો ને સુડતાલીસમાં ભારતની સ્વતંત્રતા પછી કચ્છ ભારતના તાત્કાલીન ગુજરાત રાજ્યમાં એક જિલ્લો બન્યું. ઈસવીસન ઓગણીસો ને પચાસમાં કચ્છ એ ભારતનું એક રાજ્ય બન્યું. ઈસવીસન ઓગણીસો ને છપ્પનમાં કચ્છ મુંબઈ હેઠળ આવ્યું અને ઈસવીસન ઓગણીસો ને સાહીઠમાં ભાષાના આધારે મુંબઈ રાજ્યના મહારાષ્ટ્ર તથા ગુજરાતનું વિભાજન થયું અને કચ્છ ગુજરાત રાજ્યનો એક ભાગ બન્યું.
ઓગણીસો ને સુડતાલીસમાં ભારતના ભાગલા પછી સિંધ અને કરાચીનું બંદર પાકિસ્તાન હેઠળ ગયું. સ્વતંત્ર ભારત સરકારે કંડલામાં અદ્યતન બંદરોનો વિકાસ કરવાનો નિર્ણય કર્યો. કંડલા બંદર માત્ર પશ્ચિમ ભારતનું જ નહીં, પરંતુ ભારતનું પણ એક મહત્વનું બંદર છે. ભૌગોલિક સ્થિતિની નજરે હાલ તે એશિયાના શ્રેષ્ઠ બંદરોમાં સ્થાન ધરાવે છે. મિત્રો, સોળ જૂન અઢારસો ઓગણીસમાં આવેલ ભયંકર ભૂકંપના કારણે સિંધ નદીનું પાણી કચ્છમાં આવતું બંધ થઈ ગયું અને જેના કારણે હાલમાં પણ કચ્છમાં પાણીની અછત સર્જાય છે. મિત્રો, કચ્છમાં ઐતિહાસિક સ્થળો પણ ખૂબ જ મોટા પ્રમાણમાં આવેલા છે, જેમ કે માતાનો મઢ, કોટેશ્વર, નારાયણ સરોવર, જેસલ તોરલની સમાધિ, છતરડી, સૂર્ય મંદિર, લખપતનો કિલ્લો, મણિયારગઢ, ધોળાવીરા, રવેચી માતાજીનું મંદિર, બિલેશ્વર મહાદેવ, કાળો ડુંગર અને કચ્છનું નાનું અને મોટું રણ જેવા અનેક સ્થળો આવેલા છે. અને બીજી વાત કરીએ તો મિત્રો, કચ્છમાં નમકનો ઉદ્યોગ ખૂબ જ મોટા પ્રમાણમાં ચાલે છે. જિલ્લાની અગત્યની સંપત્તિ દરિયાઈ મીઠું ગણાય છે. મીઠાનું ઉત્પાદન એ કચ્છનો મુખ્ય ઉદ્યોગ છે. રાજ્યના કુલ ઉત્પાદન થતા મીઠામાંથી સાહીઠ ટકા જેટલા મીઠાનું ઉત્પાદન માત્ર કચ્છ જિલ્લામાંથી જોવા મળે છે. કચ્છ જિલ્લામાં વાર્ષિક મીઠાનું ઉત્પાદન પચીસ લાખ ટન જેટલું થાય છે. જિલ્લામાં મીઠાનો ઉદ્યોગ અંજાર, ગાંધીધામ, મુન્દ્રા, ભચાઉ અને રાપરમાં મોટા પ્રમાણમાં જોવા મળે છે. ગુજરાત રાજ્યને સોળસો કિમીનો દરિયા કિનારો પ્રાપ્ત છે, જે પૈકી ત્રણસો સાહીઠ કિમી જેટલો દરિયા કિનારો કચ્છ જિલ્લાને કુદરતી રીતે પ્રાપ્ત થયેલો છે. જિલ્લામાં નાના મોટા કુલ પાંચ બંદરો આવેલા છે, જે અનુક્રમે માંડવી, મુન્દ્રા, જખૌ, ધુણા અને કંડલા છે. કચ્છ જિલ્લામાં આવેલ કંડલા ગુજરાત રાજ્યનું એકમાત્ર આંતરરાષ્ટ્રીય બંદર છે. માંડવીમાં જહાજવાડો આવેલો છે, જ્યાંથી લાકડાના નવા જહાજો ખરીદી શકાય છે, તેમજ ત્યાં જહાજોનું સમારકામ પણ થાય છે. મિત્રો, આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ અચૂક કરજો. ધન્યવાદ.